ખેડા જિલ્લાના અગ્રણી દ્વારા માતર ભાજપ કાર્યાલયનો ગેરકાયદેસર કબજો કર્યો છે. ખેડા જિલ્લાના માતર ભાજપ કાર્યાલયનું વીજ કનેક્શન કપાતા મિલકતના મામલે વિવાદ થયો છે. માતરના પૂર્વ ધારાસભ્ય કેસરસિંહ સોલંકીએ 2016માં 4000 રૂપિયા માસિક લેખે 15 વર્ષના ભાડા પેટે મકાન રાખી કાર્યાલય બનાવ્યું હતું. કાંતિભાઈ પટેલની હયાતીમાં કેસરીસિંહ સોલંકીએ પોતાના ભાઈ મહેશભાઈ સોલંકીના નામે કરાર કર્યો. ખેડા જિલ્લા ભાજપ અગ્રણી ચંદ્રેશભાઈ પટેલ દ્વારા મૃતક કાંતિભાઈના વારસો પાસે ડિસેમ્બર 2024માં કરાર કરી મકાન પર કબજો કર્યો હતો. આમ મકાનનો કરાર ચાલુ હોવા છતાં ચંદ્રેશ પટેલ દ્વારા મિલકતને પડાવી લેવામાં આવી રજૂઆત માતર પોલીસમાં કરવામાં આવી છે. માતરના પૂર્વ ધારાસભ્યએ જેરસીરભાઈ મહેશભાઈ સોલંકીના નામે માતર પોલીસમાં ફરિયાદ આપી છે.
કેસરી બાપુ, એક ખાસ પ્રશ્ન એવો છે કે તમે જે આ આક્ષેપો કર્યા છે એ આક્ષેપો માટે છે ને સામેવાળી પાર્ટી તૈયાર જ નથી કશું બોલવા માટે. તમારું શું કહેવું છે?
હું જે આજે ફેસબુક લાઈવ દ્વારા થયો હતો, અમૂલ ડેરીના ડિરેક્ટરના પપ્પુભાઈ પાઠકના નામ જોગ જ્યારે આજે હું ફેસબુક લાઈવ થયો છું ત્યારે એ પોતે કબૂલતા હોય કે ના કબૂલતા હોય, પણ એમના નામજોગ, એમના પરિવારના નામજોગ, એમની 7-12 નકલો 160 વીઘાથી ઉપર એમના પરિવારના સભ્યોના નામ સાથેની મારી જોડે 7-12ના ઉતારા છે. એમણે જે જે છેલ્લા 10 વર્ષની અંદર શોપિંગ સેન્ટરો બનાવ્યા, કેટલા સરકારની જગ્યાઓ કેટલા કેટલા શોપિંગ સેન્ટરો બનાવ્યા, આવનારા દિવસોની અંદર મારા પોતાના હસ્તક વકીલ રોકીને હું ચોક્કસપણે આ વિગત એકઠી કરવાનો છું અને પછી એ દૂધનું દૂધ અને પાણીનું પાણી થવાનું છે.
કેસરી, આજે વીટીવી દ્વારા એમને પૂછવામાં આવે તો એમણે કીધું કે અમને ટેવ છે આવી અને આ રીતે જ વાતો કરે છે. તમારે એમ મુદ્દે શું કહેવું છે?
એ પોતે ડિરેક્ટર છે, એ પણ મારી જેમ પૂર્વ એમએલએ રહી ચૂકેલા છે. એટલે જ્યારે કોઈ એકબીજાના સામે આવો આક્ષેપ કરતા હોય ત્યારે પોતે પૂરી માહિતી હોય તો જ કોઈ બોલી શકે. એટલે એમને મારી સામે બેન પુરાવા જોઈતા હોય તો પણ હું આપવા માટે તૈયાર છું.
ખેડાના આણંદ જિલ્લાના કલેક્ટર કે જે લોકો લેન્ડ ગ્રેબિંગની વાત કરે, જે લોકો ખોટા ખેડૂતની વાત કરે, એ મુદ્દા પર તમારે ખેડા જિલ્લાના કલેક્ટરના, મહીસાગરના કલેક્ટર તમારે શું કહેવું છે?
હું આ કેસ બાબતે જો બોલું તો કે આવનારા એક વીકની અંદર હું મારા નામ જો ફરિયાદ કરવાની થશે તો પણ હું ફરિયાદી બનીશ અને મારા વકીલ દ્વારા દરેક ગામની અંદર એ ખેડૂત કઈ રીતે દાખલ થયા, એમની શું 7-12માં નામ છે, જૂના કોણ ખેડૂત હતા, કયા ખેડૂતોને એમને ધાક ધમકી આલી નકલોના અંદર દસ્તાવેજ કરાવી લીધા, એ બધા જ પુરાવા મારી જોડે છે. આવનારા દિવસોની અંદર હું ચોક્કસપણે હજુ રજૂ કરીશ.
માતર તાલુકાની અંદર ગુજરાતના મહેસૂલ મંત્રી ખુદ આવી અને માતરની અંદર આ પ્રકારની જે કાર્યવાહી કરી છે, એ સંજોગોની અંદર આ ખેડા જિલ્લા અને બૃહદ ખેડા જિલ્લાના આ આપણે પપ્પુ પાઠક વિરુદ્ધમાં તમે જે વાતો કરો છો, તો શું ખરેખર લેન્ડ ગ્રેબિંગના મામલે છે કે ખોટા ખેડૂત બનીને અંદર નામ દાખલ કરવાનો મામલો છે?
એક તો સરકારની અંદર તો રજૂઆત તો કરીશું, પણ જે કંઈ મામલતદાર હશે પ્રાંત કચેરીની અંદર, એમનો તાલુકા લેવલે જે કંઈ અધિકારી લાગતા વળગતા હશે અને એની સાથે રહી એને પૂરતા પુરાવા હું આપવાનો છું. જો લેન્ડ ગ્રેબિંગ કરવાની થશે તો પણ હું ફરિયાદી બનવા તૈયાર છું.
તમે જે કીધું કે એમના સરકારી જમીનો પચાવી પાડીને એના પર કોમ્પ્લેક્સો બનાવ્યા છે, તમારો એ મુદ્દા પર શું ખુલાસો છે?
એ પણ મારી જોડે વિગતો છે. હું આવનારા દિવસોની અંદર મહીસાગરની અંદર પણ જવાનો છું. શહેરની અંદર જ્યાં જ્યાં ખોટું થયું હશે, જ્યાં જ્યાં લોકોની ખોટી રીતે પચાવ પાડીએ છે, એમને પોતાની મિલકત હશે તો ચોક્કસપણે પાછી અપાવરાઈશ.
Nikhil Bhatt, Divyang News, Kheda.